પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શિવ પરિવાર દ્વારા ભવ્ય શિવજી કી સવારી તથા સાંજે સુવર્ણ જડિત શ્રી સર્વેશ્વર મહાદેવની સમક્ષ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે તે બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું શિવ પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આયોજન અંગેની ચર્ચા વિચારણા કરવા માટે સંસ્કારી નગરીના શિવ પરિવારના શ્રેષ્ઠીજનો તથા વડોદરા મહાનગરના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક માનનીય શ્રી બાળુભાઈ શુક્લા વડોદરા લોકસભાના સાંસદ માનનીય શ્રી હેમાંકભાઈ જોશીની ઉપસ્થિતિ જોવા મળી હતી આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન હોટલ સૂર્ય પેલેસ ખાતે રાખવામાં આવ્યું હતું

ધર્મ ની રક્ષા મહત્વ એ છે કે સિંધકી સવારી ધર્મ આસ્થા એકતા અને શ્રદ્ધા એને ઉજાગર કરે છે ખરેખર વડોદરાનો મહાકુંભ જોવો હોય તો એ શિવજીની સવારીની અંદર આપણે સાક્ષાત રૂપે જોઈ શકીએ એટલું મોટું ઘોડાપુર એ દિવસે વડોદરાની અંદર હોય છે સ્વાભાવિક રૂપે જ્યારે આ પ્રતિમા સ્થપાય છે બધા જ વાત કરે છે અને બધા પોતાના મંતવ્ય પણ રજૂ કરવાના છે પણ મારું પણ એવું સ્પષ્ટ માનવું છે

ફેલાવીશું કહીશું કે પેલા એક કરોડ ને પાંચ લાખ આપવાના છે આ સવાલ પૂછાવો જોઈએ પ્રત્યેક નાગરિક પૂછવો જોઈએ કારણ કે આખરે તો આ બધા પ્રજાના પ્રતિનિધિ છે અને રૂપિયા પણ કોના છે પ્રજાના કરેલા આવા સવાલો પૂછા છે અને ઉતાર ચઢાવ જોયા પણ આવા કોઈ આરોપ મૂક્યા હોય એવું પહેલી વાર અને અત્યંત દુઃખદ છે આવા ઓલિયા ફકીર પર કોઈ આરોપ મૂકે અને અત્યંત બેહુદ લખે અને સવાલ ઉઠાવે સ્થાયી સમિતિ શું એક કરોડ રૂપિયા ના આપી શકે આપી શકે પણ એક કરોડ આપતા પહેલા પેલો જે જળોની જેમ ચોટેલો કોઈ ઇજારદારો ઇજારદાર ને બોલાવી શકાય

આ કોન્ટ્રોવર્સી ને લીધે વડોદરામાં એક પણ કાર્યક્રમ ન રાખવાનું નક્કી કરવામાં આવ્યું શાને માટે હું મારી ક્ષમતા પ્રમાણે એક લાખ થી શરૂઆત કરું છું કે એક લાખ હું આપું છું ચાલો કલાકારો ને બોલાવો અહિયાં કેટલા એ છે આપણે શું કામ પાલિકા ઉપર વિશ્વાસ રાખવાની કે એના પર આધાર રાખવાની જરૂર છે આપણે આપણી રીતે કલાકારો ને બોલાવી શકીએ બોલાવતા હતા ભૂતકાળમાં આ તો તમે સામે ચાલીને જ્યારે મુખ્યમંત્રી આવવાના હતા ચંદ્રકાંતભાઈ રઘુનાથ પાટીલ

જ્યારે શિવજી કી સવારીનો વિચાર આવ્યો શરૂ થઈ અને શિવજી કી સવારીમાં ઉત્તરોત્તર આખું વડોદરા જોડાતું ગયું અને શિવજીની ભક્તિનો મહાકુંભ બની ગયો ત્યારબાદ કેટલાક એડિશન્સ પણ જરૂરી છે જેમ કે મયંકભાઈ મહાકુંભમાં ગયા નાગા નાગાબાઓને મળ્યા નાગા સાધુઓ સાથે અમે તો પહેલે દિવસે સ્નાન કર્યું હતું એટલે નાગા સાધુઓ સાથે પણ અમે વાત કરી નાગા સાધુઓ જાણે છે કે વડોદરામાં આટલી મોટી શિવજીની મૂર્તિ છે પણ શું સવાલ એ છે કે આપણે એમનું એડિશન કેમ ન કરી શકીએ ભવનાથ નો મેળો આજે પણ આટલા વર્ષે સદીઓથી થી જાણીતો છે એટલા માટે કે ત્યાં નાગા સાધુ આવે આ નાગા સાધુ વડોદરા કેમ ના વડોદરા આપણી શિવજી થી સવારી જોડાય એ અત્યંત મહત્વનું છે આપણે જઈને આમંત્રણ આપીએ આવશે નક્કી છે એટલે જે આપણે સંદર્શનીય એક શિવજી થી સવારી કાઢીએ છે એની જગ્યાએ ભક્તિભાવપૂર્ણ ભક્તિભાવ અંદર એડ થાય એ અત્યંત મહત્વનું છે રહી વાત પહેલી વાર કોઈ

તો ખબર નહીં વાત મુકાય છે કે નહીં પહેલા મને ખબર નથી પણ કાલે એના માટે પણ અમે મળવાના છીએ અને માન્ય શ્રી એની વાત કરેલી છે આપણે વ્યવસ્થા બધી કરવાના છે જયારે બે વર્ષ પહેલા અમે જયારે ચૂંટીને ના ત્યારે મેં યોગેશભાઈને એવું કીધું કે તમારું શિવજીકી પ્રતિમાનું છે એક સપનું છે સપનાથી પણ વધારે સારી રીતે આપણે કરી શકીએ છીએ અને એટલા માટે જે વિસ્તારને આપણે હેરિટેજ સ્ક્વેર તરીકે આપણે ડિક્લેર કર્યું છે એટલે કરી રહ્યા છે અને તેની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા આગામી થોડાક દિવસોમાં જ સુરસાગર તળાવમાં શિવજીના પ્રતિમાનું મહત્વ અતિશય વધે અને મહાઆરતીનું આયોજન થાય તે માટે રાજ્ય સરકાર તરફથી કરોડના ખર્ચે વિષય થઈ ગયેલો છે કારણ કે રાજ્ય સરકારે કોર્પોરેશનને પત્ર લખેલો છે અને કોર્પોરેશનને ખાલી એનો ઓએન એટલે કે જાળવણી કરવાનો વિષય છે એ લેટર કોર્પોરેશન તરફથી જશે એટલે રાજ્ય સરકારમાં આગામી દિવસોમાં એટલે એપ્રિલ મે સુધીમાં આ પ્રકારે આપણે જેવી રીતે યુરોપિયન કન્ટ્રીઝમાં સિંગાપુરમાં જે પ્રમાણે પ્રોજેક્શન મેપિંગ હોય છે જેના ઉપર પાણીથી જે દિવાલ બન્યા ને તેના ઉપર સ્ટોરી ટેલિંગ એટલે કે જે આપણે શિવજીની માહિતી આપી છે ગણેશજીની માહિતી આપી છે જે તે ઉત્સવ હશે તેની માહિતીને સાથે સાથે લાઇટ એન્ડ સાઉન્ડ શો સાથે આપણે મહાઆરતીનું જ્યારે આયોજન કરીશું ત્યારે એમાં પણ અલગ અલગ પ્રકારના લાઇટિંગ થાય એ પ્રકાર એનું આખું આયોજન છે

મારું ભાઈએ વાત કરી આપણે બધા આગેવાનો આ વિવાદ જ કેમ થાય પહેલી વાત તો એ છે વિવાદ કરનારા જે બી હશે તે એ નિમ્મ કક્ષાની રાજનીતિ રમે છે એવું મને લાગે છે પૈસા ગમે ત્યાંથી લઈ આવીશું પૈસા બહુ અગત્યનું નથી પણ માન સન્માન સૌથી વધુ અગત્યનું છે આજે આપણા વડોદરા શહેરની અંદર આટલી મોટી પ્રતિમા આટલી ધૂમધામથી નીકળે વડોદરા શહેરના નગરજનો જોડાય ગામડાના શહેરના લોકો જોડાય અને આખા વિશ્વમાં જેનું નામ થાય એની અંદર આપણે વિવાદ ઉભા કરીએ એ કેટલું સારું છે ને કેટલું સાચું છે એ આપણે સમજવાની જરૂર છે હું એટલું જ કહીશ કે મને તો જ્યારે જ્યારે જે કામ સોંપ્યું છે હું કોઈ પીછેહટ નથી કર્યું અને આ બી શિવની સવારી નીકળશે

તે શિવજીની સવારી કરે છે પણ હું માનું યોગેશ કાકાને પણ ખબર છે એ પણ હંમેશા એવું કહેતા કે હું નથી કરતો એ તો બોરેનાથ જ બરાબર કોરોનામાં એક બે મીડિયા વાળા માઇક મૂકી દીધું યોગેશ કાકા કે ભાઈ આ કોરોનામાં એક લાખ લોકો ભેગા કઈ રીતે કાકા કે શિવજી નીકળ્યા ને બધા લોકો જોડાઈ ગયા પણ એ આપડે એવું લાગતું હોય કાકા એક રમૂજમાં વાત કરી પણ આ વાત સાચી છે જ્યારે શિવજી કી સવારી નીકળે ત્યારે ભક્તો જોડાય અને એમાં કોણ કરે

જ્યારે અમારી બીજી સંકલન હતી અને ત્યારબાદ આયોજન અધિકારી અને કલેક્ટરશ્રી સાથે હું અને કાકા મળ્યા હતા તમામ ધારાસભ્ય એક બે લોકો ગાંધીનગર હોવાથી ત્યારે નતા આવી શકે પણ અમારા તમામ સાથે ચર્ચા કરી અને અમે નવનાથના પ્રોજેક્ટની અંદર પણ સરકારે પ્રાથમિક ધોરણે પાંચ કરોડ રૂપિયા ફાળવ્યા છે અને નવનાથના પ્રોજેક્ટની અંદર પ્રાથમિક પહેલા તબક્કામાં

આપણે જે કંઈ થાય એ બધું સારું કરવાનું છે અમારે તો અમારું ખિસકોલી સમૂહ જ્યાં કઈ પણ યોગદાન આપવાનું હશે તો અમે બધા છીએ જ પણ ફરી એકવાર હું એક જ વાતે દોહરાવા માંગીશ કે શિવજી સવારી

યોગેશ પટેલ સાહેબ દર વર્ષે શિવજીની યાત્રા કાઢતા હોય શિવજી ની યાત્રા નીકળે છે ઓગણીસો છન્નો થી શિવજીની મૂર્તિ સ્થાપના બે સુવર્ણ અનાવરણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું માન્ય મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાના પ્રયત્નોથી હેરિટેજ સ્ક્વેરનો વિકાસ થાય એમાં વડોદરાની આગવી ઓળખ અંતર્ગત લાલકોટનું મ્યુઝિયમ બને જે ન્યાય મંદિર છે એનું નવીનીકરણ થાય એનું આર્કિયોલોજીકલ કન્ઝર્વેશન થાય બાજુમાં મ્યુઝિક કોલેજ છે સ્ત્રી ઉદ્યોગાલય છે આજુબાજુ વોકવે બને ટ્રાફિક ફ્રી એરિયા બને ઈ વ્હીકલ ચાલતા હોય પરિકલ્પના સાથે તમામ ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેશનના પદાધિકારીઓ કામગીરી કરી રહ્યા છે બે હજાર ત્રેવીસમાં જે ડાયરા ખર્ચો અમે લોકો થોડું ચુકવણું કર્યું હજુ પણ ઇઠ્યાસી લાખ રૂપિયા ચૂકવવાના બાકી છે એ બાબતની રજૂઆત આવતા અમે લોકો ફરી દરખાસ્ત કરી પરંતુ કહેવાય કે ભારતમાંથી લોકશાહી વસ્તુનો સ્ટડી કર્યા વગર લોકો ઓપિનિયન આપતા હોય વસ્તુ રિજેક્ટ થતી હોય હાલ તો મુલતવી રાખી છે પરંતુ મારે પર્સનલ લેવલ પર હું ભાઈ કરી આપું છું કે ફરી આ પ્રયત્ન કરી અને આ પૈસા મળે કારણ કે જે તે સમયે કલેક્ટરે મંત્રીશ્રીઓએ સુરેન્દ્રભાઈ મહેતાના વખતમાં નક્કી કર્યું છે કે શિવજીની મૂર્તિ કોર્પોરેશનને સોંપવામાં આવી છે સુવર્ણ સંકલ્પ ટ્રસ્ટ છે સત્યમ સુંદરમ શિવમ ટ્રસ્ટ છે આ એક સાંસ્કૃતિક આંદોલન તરીકે

એ અપેક્ષાએ મંજૂર કરેલું છે પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દરેક વસ્તુમાં અડચણ અથવા પોતાનો મુક્ત વિચાર કે જે સાચો છે છે અને ઘણી વખત હોય ચેરમેન તરીકે તમામ વડીલોના આશીર્વાદથી બેઠો હોઉં ત્યારે ત્યારે પાર્ટીનું ઉચ્ચ નેતૃત્વ મને જે કોઈ આદેશ કરશે એ કરવા માટે હું બંધાયેલો છું અને એ મારી જવાબદારી પણ છે અને એ દિશામાં હું ચોક્કસ કાર્ય કરતો રહીશ આપ સૌ

અને કમિશનર અનોડિયા ત્યારે આ સુસાગર સાફ કરવાની વાત થઈ ખોદવાની વાત થઈ એ બાજુમાં જ અમારી પોરનો એક મોટી ક્લબ હતી અમે બધા પોટિંગ કરવા જતા હતા સુરસાગરમાં એ મધ્યમાં એક ઉમારો હતો ત્યાં અમે રેસ્ટ લઈએ ત્યાં ઊભા રહીએ કરતા કરતા આખા છૂટા ચક્કર મારતા હોય તો એ જયારે દીકરી એટલે સ્વામીજી ની વાત યાદ અને બેઠા છે અહીંયા કારણ કે આપણે તો બનાવીને આ આપી દીધું છે કોર્પોરેશન આપી એટલે યોગેશભાઈનું નું કશું છે નહીં હવેના વર્ષોમાં આ શિવદીની સવારી હોય કે સિંધીની આરતી હોય એ બધાય પોતાને માથે લઈ ગયો હોય એ બધાય જે હું જ્યાં મારી છે યોગેશભાઈનું કશું જ નથી જો કોઈ બધા જ જો સાથે ના હોતે તો આ વસ્તુ શક્ય નથી ખાસ કરીને મારે થોડી વાત કરવી છે જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને

કલેક્ટર ગૌતમ હતા રાત્રે બે વાગ્યા સુધી ને અશોકભાઈ કોઠી કચેરી માં અને એ કે જે મામલતદાર એ પાદરા એને બી મામલતદાર ને બી બોલાયો અને તાત્કાલિક આ પરવાનગી આપવામાં આવી એ વખતે જયારે ખાતમુહૂર્ત થયું ત્યાં મુખ્યમંત્રી સાથે

અને માર તેનું કામ શરૂ થયું સ્વામીજીના આદેશ થી પ્રમુખ સ્વામી એની સહયોગ બિલ છે ને એમાં કંઈ કોર્પોરેશન એ છે તો કંઈ કોર્પોરેશન બંધ નથી થઈ જવાનું એ તો સરકાર જે આદેશ કરશે કોર્પોરેશન પાલવા પડશે આ તો સરકાર તો છે તો આ બાબતની કોઈ બહુ મોટી ચર્ચા ના કરો આ આપણું છે આપણી આપણા શહેર નો કવર છે કદાચ હું નથી માનતો જો અમારું નામ નથી લખ્યું કોઈ પણ જગ્યાએ કોઈ પણ માણસ નું ગમે તેટલું દાન આપે દાન આપનારા વધારે દાન આપ્યું છે તોય મેં કીધું કે ભાઈ નામ નહીં લખાય કારણ કે ભગવાન શિવજી છે મોટા દવાખાનું બી આટલું દવાખાના નું કામ કર્યું તોય અમે કોઈ કામ નથી કર્યું કારણ કે આ લોકો ના પૈસા લોકોનો સાથ છે સહકાર છે તારે આ વસ્તુ ઉભી થાય તો મને નમ્ર વિનંતી કે કદાચ કઈ બીજી જગ્યાએ ખાતફૂટ કરજો તો એ શાંતિથી આપણો સંઘે સંઘે પ્રોગ્રામ થાય ને તમે બધા સાથે છો આપણે સાથે લઈને આ કાર્યક્રમ અદભી રંગે જગ્યાએ જેમ જેમ વરસ જાય એમ વધારે વધારે જોડાય કંઈ નાનો મોટો બનાવ બને અને કઈ બહુ મોટી એ નહીં કરી આટલા કરોડો માણસ કંઈક ભેગા થયા તો છાપ આવેલા કે બધાય આટલા મરી ગયા અને આ મરી ગયા ભાઈ આટલો મોટો થાય સરકાર તો પૂરતી આજે હવે બી જો આ કાર્યક્રમ થઈ જાય થાય છે તો છેલ્લા દસ દિવસથી સારી એ કોઈ રીતે વાગે નહીં એક જણને વાગેલું તો મરી ગયેલો ખબર છે નાય મંદિર પાસે ગીરજીમાં તો એમાં ટ્રસ્ટ તરફથી પૈસા આપ્યા એના એટલે અમે બધી રીતે આ બધા જે દેખા છે આ શહેરના બધા જવાબદાર માણસ છે બધાનો સાથ છે બધા જે પૂર્યા એ દીધું બધા સાથે જ છીએ અમે કોઈ એકબીજાના એમાં નથી ને આ કાર્યક્રમ આપણે બધાએ ભેગા થઈને ઉજવવાનો છે ઉજવ નક્કી માનવ ની સૃષ્ટિ નું કળિયુગ તરફ પ્રયાણ થઈ રહ્યું છે પરંતુ વડોદરા શહેરે આ કળિયુગ તરફના પ્રયાણમાં પણ સતત સતયુગ રાખ્યો છે અને પેઢી દર પેઢી આપણી આ ધાર્મિક પૌરાણિક સંસ્કૃતિ અને પરંપરાને આપણે વારસામાં આપતા જવાનું છે અને જ્યાં સુધી પૃથ્વીનું સૃષ્ટિનું અસ્તિત્વ રહેશે ને ત્યાં સુધી વડોદરાની આ પવિત્ર પાવન ધરતી પર જે વિશ્વમાં એકમાત્ર 111 ફૂટની સૌથી ઊંચી ભગવાન શ્રી સર્વેશ્વર મહાદેવની જો મૂર્તિ હોય ને તો આપણી પેઢીઓની પેઢીઓ

તળાવ માં ભગવાન શિવ ની સર્વે મહાદેવ ની મૂર્તિ ની સ્થાપના કરી શકાય ઈશ્વર નું જ્યાં એક પ્રયોજન છે અને શિવ કહે છે કે વસો કાંતો ધાતુ માંથી શિવ સપ્તની ઉત્પત્તિ થઈ હતી

પોતાના ભક્તોને પોતાની આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા અને ખરા અર્થમાં સમગ્ર વિશ્વમાં ખૂણે ખૂણે બેઠેલા લોકો પણ બધા જ પોતે જ્યાં છે ત્યાંથી આ શિવ મહોત્સવ આ શિવજી સવારી જે એકમાત્ર વડોદરામાં જેનું આયોજન થાય છે એનો ભાગ બને છે અને પોતે જ્યાં છે ત્યાંથી ભગવાન શિવના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ પ્રાપ્ત કરે છે ત્યારે પ્રતિવર્ષ જે આયોજન કરવામાં આવતું હોય છે તેમ આ વર્ષે પણ સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે હું આગામી મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે સૌ વડોદરાવાસીઓને અને સમગ્ર વિશ્વમાં વસતા સૌ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને શિવજીના ચરણોમાં પ્રાર્થના કરું કરું છું કે વડોદરાના આંગણે આ અવસર અનંતકાળ સુધી આપણા આપણા જેવી રીતે આપણે બાળકોને અનંત સમૃદ્ધિ કે આપણા સંસ્કાર આપતા હોય છે તેવી રીતે આ શિવજીની સવારીના મહાવૈભવરૂપી આ મહોત્સવ બીજી પેઢી પેઢી દર પેઢી પણ આ પરંપરાને યથાવત રાખે તેવા આશીર્વાદ ભગવાન શિવ આપણા સૌને આપે અને સૌને શિવરાત્રી નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા મહાશિવરાત્રિના પર્વે સાલાનું સાલ યોજાતા મુજબ સુસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની આસપાસ મહાઆરતી સવા સાત વાગે જે રીતે થઈ રહી છે એ રીતે થશે એમાં બપોરે સાડા ત્રણ વાગે રણ મુકે મુક્તેશ્વર મહાદેવની પાસેથી જે શિવ પરિવાર યાત્રા નીકળે છે તે શિવ પરિવાર યાત્રા પ્રતાપનગરથી માંડવી નાય મંદિર સુસાગર ત્યાંથી ખંડેરાવ માર્કેટ ફાયર બ્રિગેડ હનુમાનજી મંદિરથી મહાઆરતી સવા સાત વાગે થશે ત્યાંથી પ્રતાપ સરોવર પ્રતાપ ટોપિક પ્રતાપ ટોકીથી અમદાવાદી પર ઓઢિકો ટાવર ચાર રસ્તા યાદી કોથી વિસર્જે પણ ખાસ કરીને વડોદરા શહેરના શિવ ભક્તોને વિનંતી જે અનુસાર જે રીતે કાર્યક્રમ થાય છે એ રીતે જ કાર્યક્રમ થશે કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી ગઈકાલે પોલીસ કમિશનરને અમારા ટ્રસ્ટના પ્રમુખ મહેશભાઈ પટેલ મનસુભાઈ અને હું તંજના પોલીસ શ્રી મળેલા પોલીસ કમિશનરશ્રી જીબી કોર્પોરેશન આ બધા જ મંગળવારે એ લોકો ભેગા થવાના છે અને સુવ્યવસ્થિત રીતે જે રીતે શિવજીની સવારી નીકળે છે પરિવાર યાત્રા નીકળે છે એ જ રીતે નીકળશે કે જે લોકો આમાં ભાગ લે છે જે કાર્યક્રમો થતા હોય છે વચ્ચે એ બધા જ એ રીતે જ થશે એવું પોલીસ કમિશનર શ્રીએ પણ અમને જણાવ્યું છે ના હજુ ચાલે છે ચર્ચા